જય શામળિયા આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભાદ પૂનમના આજે બહુ સરસ દર્શન થયા અને ભગવાન શામળિયા સર્વસૃષ્ટિના ગુરુ છે અને ગુરુને આજે દર્શન કરવા એ સર્વ સર્વને સૌભાગ્યની વાત છે અહીંયા બહુ જ મોટી સંખ્યામાં આદી આજ આજે આજુબાજુના વિસ્તારના લોકો શામળિયા ભગવાનના દર્શને આવે છે અને આ પૂનમ એક ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉજવાય છે અહીંયા સવારથી સાંજ સુધી બહુ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે અને ભાગ ભગવાન શામળિયા સૌને ગુરુ તરીકે સૌને સારી એવી અપેક્ષા અને સારું એવું વરદાન આપે અને ભગવાન શામળિયા જે સૌને સારાવાલા કરે એવી આપના માધ્યમથી હું પ્રાર્થના કરું છું હું વર્ષોથી અહીંયા પૂનમ ભરવા આવું છું અને મારી ધજા દર કોશી પૂનમે બી છડે છે અને અમે એક આના ભક્ત છીએ અને સામળિયા એ અમારા ગુરુ છે ગુરુ વંદના એ મોટી ભાવના રહેલી છે એટલા માટે સૌ ભક્તો અહીંયા દર્શન કરશન અર્થે આવે છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે ભગવાન શામળીયો કાળિયો ઠાકર બધાની મનોકામના પૂર્ણ કરે છે એ એ તબક્કે સૌને આ તબક્કે વિનંતી કે સૌ દર્શન કરવા આવજો અને સૌનો સારું કલ્યાણ થાય એવું આ તબક્કે શુભેચ્છા પાઠવીએ છીએ જય શ્રી છે હું ડૉક્ટર જયમી ભટ્ટ આજ રોજ પૂનમના દર્શન કરવાથી આવ્યો છું તેમાં આજની પૂનમનો મહિમા તમામ પૂનમો કરતાં વધારે છે કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે આજે હજારો ભક્તો જે પોતાના ઈષ્ટ શામળિયાદેવ અને પોતાના ગુરુ સમાન શામળિયાદેવના દર્શનાર્થે આવ્યા છે અને આજ રોજ તમામ ભક્તો શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે હું પણ મારા પરિવાર સાથે મારા મિત્રો સાથે શામળિયા ભગવાનના દર્શને આવ્યો છું મારા ગુરુ સમાન મારા પૂજ્ય શામળિયા ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી છું જય શામળિયા છે